ને ભરતને જો મજા નથી તે ભરત હુતા છે. આજે એને કામે નથી જવા દીધા, નકર તો કહેતો હતા મારે કામે જવું, પણ હું બપોર સુધી તો મેં રજા રાખી ગયો, વાળી દવાખાને જવાનું છે. અત્યારે આગળ હાલો હું ભાખરી બનાવી નાખું એના હાટું, ચા ને બટર ને ખાઈ લે એટલે એને નાસ્તો કરી લે ને પછી જઈએ દવાખાને અમે. પછી એને જગાડું હમણાં અત્યારે હરી દવાખાનામાં. અને
એક ઇન્જેક્શન દીધું,
એક અનિશન દેવરાઈ દીધું છે.
પછી દવા અસર કરી ગઈ છે. તો જો આ બનાવી નાખે ને એટલે પછી ખાઈ લઈએ કેમ?
હા, જો હું ભરત માટે રવો બનાવું છું અને ગાડી બની જાય તો આપણે ખાવા દઈ દેવાનું છે.
હેલો હેલો.
તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જશો. તો જો આવી કંઈક સવાર થઈ ગઈ છે ને આપણે બધું આ કામ કરી નાખ્યું છે, એટલે કપડાં કપડાં બધું ધોવાઈ ગયું છે અને બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જો આપણે ટમેટીમાં પણ ટમેટું આવી ગયું છે, પાકી ગયું છે. અને જો કેવો મસ્ત નજારો છે અને સૂર્ય ભગવાન નીકળી ગયા છે અને જો બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને જો ભરતને પણ મજા નથી ને આપણે જો કામ તો આજ કરી નાખ્યું છે બધું. સુમિત જો અત્યારમાં ગરિયો ફેરવવા માંડ્યો છે ને ભરતને જો મજા નથી તે ભરત હુતા છે. આજે એને કામે નથી જવા દીધા, નકર તો કહેતો હતા મારે કામે જવું, પણ હું બપોર સુધી તો મેં રજા રાખી ગયો, વાળી દવાખાને જવાનું છે. અત્યારે આગળ હાલો હું ભાખરી બનાવી નાખું એના હાટું, ચા ને બટર ને ખાઈ લે એટલે એને નાસ્તો કરી લે ને પછી જઈએ દવાખાને અમે. પછી એને જગાડું હમણાં અત્યારે. કેમ છો મેં?
જય માતાજી, જય મોગલ. કેમ છો બધા? મજામાં? આજે છે ને ઘડી ઘડી મારા પપ્પાને દવાખાને લઈ જવા છે, એ તમને અમને દેખાડશું.
હા, તો જો આપણે મિત્ર બધું કામ કરી નાખ્યું છે ને આપણે જો દેહમાંથી પણ કેરી આવી ગઈ હતી, તમને બતાવી હતી આગળના વિડીયામાં. અને જો આપણે કેરી પણ જો ફ્રીજમાં ગોઠવી નાખી હતી બધી મસ્ત મસ્ત કેરી.
હું એક કેરી કાઢું ને થોડી એ નહીં, થોડી
જો હમણાં કાઢી જ દઉં છું. પછી જો આપણે બધી વસ્તુ ગુલાબજામુન આ ને તેને બધામાં ગોઠવી દીધું હતું. તો બહુ મસ્ત મસ્ત ગુલાબજામુન બધા છે.
એ નહીં.
કાસમે બધા આવજો મારા મામાના ઘરે ખાવા.
હા
કાસમે કેરી ખાવા હાલો.
હા, કેરી ખાવા હાલો.
અને જો આપણે બેનપણીએ પાછી જો મીઠાઈ મોકલાવી છે, કેટલી મસ્ત મસ્ત મીઠાઈ મોકલાવી છે આપણા માટે.
આ કઈ કાચી નથી અને કઈ આ કાચી નથી કેરી.
બહુ મસ્ત મીઠાઈ છે બધી.
આ કઈ આ કઈ
એ ખાટી નો આવે, એ કલમ કેરી છે એટલે ખાટી કેરી નો આવે, એટલે
આ છે ને કાચી કેરી નથી, આ પાકલ કેરી છે કા
બહુ મસ્ત કેરી છે.
લીલા કલરની દેખાય છે તમને ખાલી.
અને જો પણ આપણે હજુ જો ફ્રીજમાં તો હજુ બધું ગોઠવી, અડધું ગોઠવેલું છે ને અડધું બાકી છે.
જરા કાચરા છે.
અને જો આપણે કાયતરા બાયતરા બધું છે.
જો મેં ભાખરી બનાવી નાખી છે, 10 વાગવા આવ્યા છે અને જો આપણે ભાખરી અને બિસ્કીટ અને ગાજરનું આથણું, કેમ કે આપણે દેહમાં આથણું આવી ગયું છે કેરીનું, ગુંદાનું, ગાજરનું, એટલે અમે જો ખાવા બેઠી ગયા છે. અને જો સુમિતભાઈ જો જમવા બેસી ગયા છે, મોઢું બગાડમાં અત્યારમાં સરખું રાખવા મોઢું. તો જો સુમિતભાઈ નાસ્તો કરવા બેસી ગયા. સુમિતભાઈ બોલો કે હાલો નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
કેમ કે આજે તો મારા પપ્પા કામે નથી ગયા એટલે મોડો મોડો નાસ્તો કર્યો છે કા?
હા.
હા, તો જો ભરત એ જો આવી ગયા છે અને જો
ફેમિલી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. અમે પણ, હું તો મજામાં નથી, છે તાવ આવી ગયો છે, પણ તમે બધા મજામાં હશો. અને આપણું નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને જો હવે નાસ્તો આગળ ઉઠ્યો છું. હું તો કામે વ્યૂ જવાનો હતો, પણ આ કહે કે આજનો દી રજા રાખી ગયો. હવે બપોર પછી જોવો ને ગાડી બપોર પછી વ્યૂ જાઓ. હવે અત્યારે તો આમ સારું લાગે છે.
તો હમણાં એને નાસ્તો કરાવી દેવાનો છે અને દવા પીવડાવી દેવાની છે અને ઘરે નાસ્તો કરી અને ઘડીક આરામ કરવા દેવાનો, એટલે પછી જોયું જાય, નકર રજા રાખી દેવાની છે આપણે. તો હાલો બધાય નાસ્તો કરવા તમે.
જો ઓલા કુકરમાં
આપણે જો ડોડા બફા મૂકી દીધા છે અત્યારમાં, કેમ કે ઘરે છે ને ત્યાં ડોડા બફાઈ જાય.
મિત્રો, આપણે 11માં 10 મિનિટની જ વાર છે અને આપણે જઈએ છીએ દવાખાને બતાવીએ છીએ, કેમ કે મને લાગે છે નથી મેળ આવ્યો, તો બતાવી આવીએ દવાખાને, થોડીક દવા લઈ આવીએ કેમ?
હા, કેમ કે તાવ તો અત્યારે હજી ભર્યો છે.
હજી ભર્યો છે, ફેર નથી પડ્યો, ટીકડી પીધી.
દવાખાને લઈ જાવ છું એને.
તો જરાક દવાખાને દવા લઈ આવીએ.
દવાખાનેથી બહાર નીકળી ગયા છે અને હવે ઘરે જઈએ છે. અને જો આજે દવાખાને આવ્યા હતા હરી દવાખાનામાં અને
એક ઇન્જેક્શન દીધું,
એક કનેક્શન દેવરાઈ દીધું છે. હવે આપણે જઈએ ઘરે.
વાડીનું ઉદઘાટન લાગે.
કઈ વાડીનું?
આપણે દવાખાનેથી ઘેરે આવી ગયા અને આને ભરાઈને ઇન્જેક્શન દેવરાઈ દીધું.
તો એક કનેક્શન એને દેવરાયું એટલે હું તાત્કાલિક સારું થઈ જાય આપણે.
ના ના, એટલે મને કાંઈ વાંધો તો નતો, પણ મેં કીધું દઈ દે ને એટલે કાંઈ કાંઈ સારું થઈ જાય. એણે સામેથી ડૉક્ટરે કીધું હતું કા?
હા, એ તો કનેક્શન લેવું પડે એમ જ હતું.
હા, તો હવે લીંબુ શરબત અને લીંબુ સોડા ને એવું પીવાનું કીધું છે કેમ?
હા, તો જઈને હું લીંબુ બનાવી
તો આડે લીંબુ શરબત બનાવી દે અને પછી આપણે રોડે જઈએ ને એટલે લીંબુ શિકંજી એક લઈ આવશે.
અને દવા પણ આપી દીધી છે.
લઈ તો દવા લઈ તો ભાઈ, જો વાહે.
એટલે બધી દવા આપી દીધી, એક ઇન્જેક્શન આપ્યું.
દવાખાને જતા નતા.
હા, જો આ બે ટાઈમ પીવાની, આ તાવની છે, પછી આ અડધી અડધી છે.
આ બે ટાઈમ, બે ટાઈમ.
હા, અને આ દોઢ ઢાંકણું અડધા ગ્લાસમાં પાણીમાં નાખીને પીવાની, ને એક ઇન્જેક્શન આપ્યું.
આ આખી છે,
કેમ?
હા, કનેક્શન દઈ દેવી છે અને જો દવા આપી તોય પણ એ દવાખાને તો જતા નતા, પણ તોય કામે કામે વહી જતા હતા.
આખી 6 ટાઈમ,
પણ મેં ન જવા દીધા, મેં ટિફિન જ ન બનાવ્યું. ટિફિન બનાવતું કામે જાય.
એક ટાઈમ.
મને કે સારું થઈ જાય ને તો હું ના જઈ આવે. એ ના, અહીંયા એક તો આપણે શરીરમાં શોખ ન હોય ને દવાખાને ઓલા કામે જાય.
તો કાંઈ નહીં મિત્રો, હવે લીંબુ શરબત જવાડી બનાવે એટલે પી નાખીએ ને પછી એવું લાગે તો જો ઘડીક આરામ કરી લઉં તો પછી બપોર પછી કામે વિયો જાઉં. કેમ ફેર પડી જાય તો?
તમારી ઈચ્છા સારું હોય તો ના પછી
હા, ફેર પડી જાય. મને ગણતરી પ્રમાણે ઇન્જેક્શન આપી દીધું છે કે નહીં, એટલે ઝડપથી ફેર પડી જાય.
આ કેવી દવા?
જો સુમિતભાઈ દવા મારી જોવે છે.
ના ઓલે વરિયાળીને ભૂકો લઈ લે.
અને છે ને મને એક એવી બીમારી થઈ હતી ને તે મને છે ને ઘડે ઘડે લીંબુ શરબત જ પીરા હતા.
હા હા, તો બહુ ડાયો દાંત કાઢે છે ને. તો લીંબુ શરબત જો બની ગયું છે, તો આપણે પી નાખીએ. કેમ?
હા,
હા,
તો હાલો તમે બધા પીવા.
હાલો તમે બધા પીવા.
હા, તો કાંઈ નહીં મિત્રો, હવે વિડીયોમાં બનાવી અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
એ લીંબુ શરબત બનાવી નાખ્યું છે અને અમે સુમિતે જો પી લીધું છે અને જો ભરતને આપણે ગ્લાસ ભરી અને દઈ દીધું છે.
મસ્ત છે,
મસ્ત છે ને એટલે.
મસ્ત હોય કે ન હોય પણ પીવાનું છે એ કીધું નહીં. હકીકતમાં મસ્ત છે, પણ ડૉક્ટરે આખો દી પીવાનું કીધું છે.
તો આપણે હવે રવો બનાવવાનો છે. રવો બનાવી નાખીએ, કેમ કે ભરત કે મારે રવો ખાવો છે, તો એના માટે હું રવો બનાવું છું. તો ફૂલ છે.
કોના કોના હાટું બનાવો છો?
અરે તારા હાટું, તારા પપ્પા હાટું.
તમારે હાટું નહીં?
તો ના મન ના ભાવે ગળું. તો જો ભરતને શા માટે છે રવો બનાવી દઉં છું. અને જો આને ફૂલ શેકાવા દેવાનો, એકદમ શેકાઈ જાય અને લાલ થઈ જાય એટલે તમારે પછી નાખવાનો, એટલે બહુ મસ્ત બને. તો આપણે આને શેકાવા દઈએ છે. કેમ છો બેન?
હા હા, હાલો તમે બધા ખાવા રહો.
હા, રવો બધા ખાવા હાલો ગા.
હા, ચાલુ કરી દીધું ને. જો મારા મમ્મી રહો બનાવે છે.
જો આ રવો બનાવે, મને ભાવે ને એટલે મેં કીધું રવો બનાવી દે. પેટમાં થોડુંક ઓલું તાવ આવી ગયો છે, તે મેં કીધું રોટલો નથી ખાવા આજ. કેમ?
આજે બનાવી સુંદર સુંદર.
તો આ રવો બનાવી નાખી અને મેં જો આવીને અગરબત્તી કરી નાખી મસ્તીની.
ઓલો હે ને.
ને હવે થોડોક ફેર પડી ગયો છે, વાંધો નથી, દવા અસર કરી ગઈ છે. તો જો આ બનાવી નાખે ને એટલે પછી ખાઈ લઈએ, કેમ?
હા, જો હું ભરત માટે રવો બનાવું છું, જો બની જાય તો આપણે ખાવા દઈ દેવાનું છે, કેમ કે એને રવો ખાવો તો એટલે આપણે રવો બનાવી દઈએ.
પછી શું છે, ઓલું પેટમાં શું છે, થોડુંક ઓલું દુખતું હતું એટલે મેં કીધું
હમણાં એ કે શાક નથી કે ખાવું.
હા, શાક નથી ખાવું.
એટલે જો એને મેં રવો બનાવી દીધો, ખાલી રવો જ ખાલી બનાવી દીધો.
થોડોક રવો ખાઈ લે અને થોડીક ખીચડી પડી છે તો એ ખાઈ લે, કેમ?
હા, જો છે ને.
તો તાવમાં સારી પડે.
એવું નથી, આ મને છે ને બનાવડાવે એવા છે.
મજા આવે એમ.
ને એને ખાવું હોય ને મારે બનાવે, ગમે એમ કરાવે.
તો મિત્રો, હવે આપણે રવો ને એવું બધું ખાઈ લઈએ અને તમે પણ બધા હાલો ખાવો હોય તો રવો, કેમ?
અરે રીતિકા.
રીતિકાને થોડોક મોકલાવી દે અને થોડોક હું ને સુમિત ખાવો. આ તો ખાતી નથી, એમ ન ભાવે, કેમ? તો કાંઈ નહીં, હાલો અમે હવે ઘડીક ખાઈ લઈએ. જો આપણે હવે મિત્રો દવા પી લઈએ, કેમ કે સારું થઈ ગયું, ફેર પડી ગયો છે. તો આને એમ કહો નાખ થોડીક દવા. આ બોટલ પીવાની છે, કેમ?
દવા.
ગ્લાસમાં નાખીને દોઢ ઢાંકણ પીવાના છે. તો આને મેં કીધું દવા કાઢી દે તું.
તો ભરતને આપણે દવા પાઈ દીધી છે.
આ દીકરીઓ બતાય.
એ દવા આપણે દીકરીઓને આપી દીધી છે. એટલે આપણે દીકરી બધી આપી દીધી છે, તો આપણી દીકરી છે.
ઘણો ફેર પડી ગયો છે હવે.
એ તો પડી જાય નહીં નહીં ને એ વસ્તે.
ને આ છે ને વરિયાળી જેવું, બોટલમાં પાણી છે ને વરિયાળી જેવું છે.
નીચે પાણી.
તો ગુડ મોર્નિંગ અને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છે. અને જો કાલે રાતમાં વિડીયો એન્ડ કરતાં થાકી ગયા હતા તો સૂઈ ગયો હતો, પછી ભૂલાઈ ગયું, એન્ડ જ નથી કર્યો. તો અત્યારમાં એન્ડ કરી દઈએ. અને જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મળે એક નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય.